તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં બદલાયેલું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે આજ અંગે વધુ વાત કરવા અમદાવાદથી અમારા સંવાદદાતા વિભુ પટેલ, જ્યારે કે ગાંધીનગરથી હિતેન્દ્ર બારોટ અમારી સાથે જોડાઈ રહ્યા છે. વિભુ, સૌથી પહેલા આપ જણાવશો, અમદાવાદમાં હાલ કેવો માહોલ સર્જાયો છે?
શહેરમાં થંડરસ્ટોર્મની અસર છે, કારણ કે થંડરસ્ટોર્મ છે એ જ્યારે પણ આવે ત્યારે 2 થી 5 મિનિટ આવતું હોય છે અને તે થંડરસ્ટોર્મની વખતે પવનની ગતિ છે ખૂબ જ તેજ થઈ જતી હોય છે. તેના કારણે ધૂળની ડમરીઓ ઉડી હતી. જે વાહન ચાલકો છે તેને પણ લાઇટ ચાલુ રાખીને જવાની ફરજ પડી હતી. ખાસ કરીને જે લોકો શ્વાસની તકલીફ છે તે લોકોને પણ ખૂબ જ પ્રોબ્લેમ થઈ રહ્યો છે. એટલે કે આ જે વાતાવરણ છે અચાનક જ પલટાતા લોકો પણ, રાહદારીઓ છે પણ વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાયા હતા. બીજી વાત કરીએ કે આજુ વાતાવરણ છે એ 24 કલાક યથાવત રહેશે અને ત્યારબાદ જે વાદળો છે ગુજરાત ઉપરથી ખસી જશે અને ક્લિયર વાતાવરણ જોવા મળશે. એટલે કે 2 દિવસ બાદ ફરી એક ગરમીનો અહેસાસ શરૂ થઈ જશે. જી
બિલકુલ, આપણી સાથે હિતેન્દ્ર પણ જોડાયેલા છે. વિભુ, તેમની સાથે વાત કરીશું. હિતેન્દ્ર, ગાંધીનગરમાં પણ આ પ્રકારે જ વાતાવરણ જોવા મળી રહ્યું છે, વાતાવરણમાં પલટો આવ્યો છે. જાણવા માંગીશું કેવો માહોલ સર્જાયો છે ત્યાં બદલાતા વાતાવરણને લઈને?
ગાંધીનગરમાં પણ થોડી વાર માટે વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો તો ખૂબ કહી શકાય કે ધૂળની ડમરીઓ ઉડવા માંડી હતી, જેના કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. વાહન ચાલકો પણ અત્યારે દિવસ હોવા છતાં પણ અત્યારે લાઇટો ચાલુ કરવાની ફરજ પડી રહી છે. એ જ પ્રકારે રાહદારીઓ પણ મુશ્કેલીનો અનુભવ કરી રહ્યા છે, કારણ કે વાહન ચાલકોને આગળ બિલકુલ કંઈ વિઝિબિલિટી દેખાતી ન હતી, જેના કારણે વાહન ચાલકો પણ પોતાની સ્પીડમાં પણ ઘટાડો કરી દીધો છે. એક વાત ચોક્કસ છે કે જે પ્રકારે વાતાવરણમાં બદલાવ આવ્યો એના કારણે શહેરીજનોથી લઈને તમામ લોકો એક રાહતનો અનુભવ કરી રહ્યા છે. પરંતુ બીજી તરફ વાત કરીએ તો ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન આમાં થઈ શકે છે, કારણ કે અત્યારે જે પ્રકારે વાત કરીએ તો ખેતીની વાત કરો તો અત્યારે આંબા પર કેરીઓ જે આવેલી હોય છે એને પણ ખૂબ મોટું નુકસાન થતું હોય છે, કારણ કે અનેક જગ્યાએ ખરી જવાની ઘટનાઓ બનવાની છે. એટલે કે અત્યારે જે કૃષિ પાક અત્યારે લેવામાં આવી રહ્યા છે એને નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે.
જી બિલકુલ હિતેન્દ્ર. તો વિભુ, જે પ્રકારે વાતાવરણ સર્જાઈ રહ્યા છે, તસવીરો જે છે તે અમદાવાદની અમે સીધા જ જોઈ શકીએ છીએ, ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી રહી છે. અત્યારે હજુ આગામી કેટલો સમય આ પ્રકારનું વાતાવરણ રહેશે? હવામાન વિભાગે શું આગાહી કરી છે આ વાતાવરણને પગલે?
ગતિ તેજ છે. હજુ પણ હવામાન વિભાગે કહ્યું છે કે 24 કલાક છે વાતાવરણ યથાવત રહેશે અને પવનની ગતિ છે તે તેજ ફૂંકાશે, જેના કારણે તેજ ગતિએ પવન જે ફૂંકાઈ રહ્યા છે, લો લેવલ ઉપર જે પવન ફૂંકાઈ રહ્યા છે તેના કારણે જે ધૂળની ડમરીઓ છે તે એકદમ ઉડી રહી છે, હવામાં પ્રદૂષિત થઈ રહ્યું છે, કારણ કે જે ધૂળની ડમરીઓ છે તે હવામાં ભળી રહી છે અને એના કારણે પ્રદૂષિત થઈ રહી છે. પરંતુ હવામાન વિભાગે કહ્યું છે કે 24 કલાક બાદ વાતાવરણ ક્લિયર થશે.
જી બિલકુલ વિભુ, આપ જોડાયેલા રહેશો. તો એકવાર દર્શકોને આ દ્રશ્યો બતાવી રહ્યા, અમદાવાદથી આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ચારે તરફ માત્ર ધૂળની ડમરી ઉડતી નજરે પડી રહી છે. વિઝિબિલિટી જે છે તે પણ ઓછી થઈ ગઈ છે, જેને કારણે વાહન ચાલકો જે છે તેઓને પોતાના વાહનોની લાઇટ ચાલુ રાખીને પસાર થવું પડી રહ્યું છે રસ્તા પરથી. તો રાહદારીઓને પણ ભારે મુશ્કેલીઓ પડી રહી છે. ભારે પવનને કારણે ધૂળની ડમરીઓ ઉડતી હોવાને કારણે તેઓને ચાલવામાં પણ તકલીફ પડી રહી છે. ત્યારે અમદાવાદના છત્રાલમાં પણ ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે, જ્યાં પગપાળા જતા યાત્રીઓ માટે બનાવાયેલા સેવા કેમ્પ આ ભારે વાવાઝોડાને પગલે ધરાશાયી થઈ ગયા છે. અહીં ભારે વાવાઝોડું હવે તારાજી સર્જી રહ્યું છે. ત્યારે છત્રાલમાં પગપાળા જતા જે પગયાત્રાળુઓ હતા તેઓને પણ આ વાવાઝોડું નડી રહ્યું છે, કારણ કે જેટલા પણ કેમ્પો, સેવા કેમ્પો લગાવવામાં આવ્યા હતા તે પણ ભારે વાવાઝોડાના પગલે ધરાશાયી થઈ જતા નજરે પડી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે રસ્તા પર બાંધવામાં આવેલા જે કેમ્પ છે, જે મંડપો છે તે ભારે પવનને કારણે ધરાશાયી થઈ ચૂક્યા છે. જાણે કે ભર ચોમાસાનો માહોલ હોય તે પ્રકારનો માહોલ હાલ ભર ઉનાળે જોવા મળી રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો હાલ તો રાજ્યના વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. ખાસ તો અમદાવાદના વાતાવરણમાં પણ પલટાના સમાચાર આવી રહ્યા છે. અમદાવાદમાં પણ ઠેર ઠેર ભારે પવન ફૂંકાવાની ઘટના સામે આવી રહી છે, જ્યાં ધૂળની ડમરી ઉડતા રાહદારીઓને તેમજ વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જે પ્રકારે ધૂળની ડમરી ઉડી રહી છે તેને કારણે વિઝિબિલિટી પણ ઓછી થઈ ચૂકી છે. ગઈકાલે પણ આ જ પ્રકારે માહોલ સર્જાયો હતો, ત્યારબાદ આજે પણ આ જ ઘટના જોવા મળી રહી છે. તો અમદાવાદ અને છત્રાલ બાદ મહેસાણાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. અહીં પણ બદલાયેલું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પવન સાથે વાવાઝોડું ફૂંકાયું છે, ચારે તરફ ધૂળની ડમરી ઉડી રહી છે. તો વરસાદી ઝાપટું આવતા એક તરફ જ્યાં ગરમીમાંથી લોકોને રાહતના સમાચાર પણ મળી રહ્યા છે, ત્યાં બીજી તરફ આ પ્રકારે અચાનક જ માવઠું વરસતા ખેડૂતોને પોતાના પાકની ચિંતા સતાવી રહી છે. બીજી તરફ વિજાપુરમાં પણ કંઈક આ જ પ્રકારે માહોલ જોવા મળી રહ્યો છે. વિજાપુરના માલેસણમાં વીજળી પડી હતી. માલોસણ ગામે વીજળી પડતા એક વ્યક્તિનું મોત થયાના સમાચારો સામે આવી રહ્યા છે. સામાન્યતઃ આ પ્રકારના સમાચારો જ્યારે ચોમાસું, ભર ચોમાસું બેસતું હોય છે તે વખતે સામે આવતા હોય છે, પરંતુ અત્યારે ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે, જ્યાં માલોસણ ગામે વીજળી પડતા એક વ્યક્તિનું મોત થયું. banaskantha અને દિયોદરમાં પણ કરા પડ્યા હોવાના સમાચાર. દિયોદરમાં કમોસમી માવઠું પડ્યું છે, જેમાં તમાકુ, ઘઉં, જીરું જેવા પાકને આ માવઠાને કારણે નુકસાનની ભીતિ સતાવી રહી છે. કરા પડવાના સમાચાર. બનાસકાંઠાના દિયોદર પંથકમાં કરા પડ્યા છે, જ્યાં કમોસમી માવઠું પડતા તમાકુ, ઘઉં અને જીરું જેવા પાકને નુકસાન થવાની ભીતિ હાલ ખેડૂતોને સતાવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે વરસાદી કરા હાલ પડી રહ્યા છે, જેને કારણે એક તરફ જ્યાં ચારે તરફ ઠંડક પ્રસરી ગઈ છે ત્યાં પાકને નુકસાન જવાની પણ ભીતિ. બીજી તરફ સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં કમોસમી વરસાદ ઝાપટ્યો, વાવાઝોડા સાથે વરસાદ પડ્યો છે. હડાળા ગામની વાડીઓમાં વરસાદ સાથે કરા પડ્યા છે. તો ચારે તરફ રાજ્યમાં કહી શકાય કે અલગ અલગ વિસ્તારોમાં, મોટા ભાગના વિસ્તારોમાં હાલ વરસાદ, વાવાઝોડું અને કરા પડવાના બનાવ સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં પણ કમોસમી વરસાદ ઝાપટ્યો, જ્યાં વાવાઝોડા સાથે વરસાદ પડ્યો હતો. હાડાળા ગામની વાડીઓમાં વરસાદ સાથે કરા પણ પડ્યા હતા. એક તરફ ભર ઉનાળે ચોમાસાનો ઠંડકનો માહોલ જામી ગયો છે, તો સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો છે, જેમાં પાટડી અને વડગામ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. જ્યારે ચોમાસામાં વરસાદની જરૂર હતી ત્યારે ભર ચોમાસે ખેડૂતોને રડાવ્યા વરસાદે, અને હવે જ્યારે ભર ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે કમોસમી વરસાદ પડી રહ્યો છે, જે ફરી એકવાર ખેડૂતો માટે ચિંતાનો વિષય બનીને આવ્યો છે. ચારે તરફ વરસાદી માહોલ. સુરેન્દ્રનગરના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, જેમાં પાટડી અને વડગામ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. અહીં વાવાઝોડા સાથે વરસાદ પડ્યો હતો, તો કેટલાક સ્થળો પર કરા પડવાના પણ બનાવો નોંધાયા છે. એક તરફ ભર ઉનાળે ઠંડકનો માહોલ જરૂરથી પ્રસરી ગયો છે, આ તરફ વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણની વચ્ચે પાટણમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. સાંતલપુરના લોદરા ગામે કરા સાથે વરસાદ પડ્યો. વાવાઝોડા સાથે આવેલા વરસાદમાં કેટલાક ઘરના પતરા અને નળિયા તૂટી ગયા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. તો એક તરફ લોકોને ગરમીમાંથી રાહત મળી છે, બીજી બાજુ ખેડૂતોના ઊભા પાકને નુકસાન થતા તેઓની ચિંતામાં વધારો થઈ ગયો છે. તો આ તરફ કચ્છમાં કરા સાથે વરસાદ પડ્યો. રાપરના થાનપર ગામે વાતાવરણમાં પલટો આવ્યો અને કરા સાથે વરસાદ પડ્યો. થાનપર ઉપરાંત આસપાસના ગામોમાં પણ હળવો વરસાદ પડ્યો હતો. રાપરમાં પણ વરસાદી માહોલ છવાયો છે. ચારે તરફ વરસાદ પડતા હાલ તો ગરમીમાંથી ઠંડકની રાહત ચોક્કસથી લોકોને મળી છે. બીજી તરફ આ માવઠું જે છે તે આફતનું માવઠું બનીને આવ્યું છે. આ તરફ મોરબીમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જ્યાં મોરબીમાં પણ કમોસમી વરસાદી ઝાપટું પડ્યું છે. ઉનાળામાં વરસાદ થતા લોકોએ ગરમીમાં રાહતનો દમ લીધો હતો. તો રાજકોટના પડધરીથી મિતાણા રોડ પર પણ વાવાઝોડું આવતા એક લીમડાનું ઝાડ ધરાશાયી થયાની ઘટના સામે આવી છે. મેઇન રોડ પર ઝાડ ધરાશાયી થતા અંદાજે 1 કલાક સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. ભારે વાવાઝોડાને પગલે અહીં એક વૃક્ષ જે છે તે ધરાશાયી થઈ ચૂક્યું હતું. રસ્તા પર આ વૃક્ષ ધરાશાયી થતા ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. વૃક્ષ ધરાશાયી થવાને કારણે અહીં જે વાહન વ્યવહાર હતો તે સંપૂર્ણપણે અટકી ગયો હતો. આ તરફ પડધરીના ખાખડાબેલા ગામે પણ પવન સાથે ભારે વરસાદ પડ્યો. કરા પડતા મકાનની દિવાલો ધરાશાયી થઈ ગઈ. ખાખડાબેલા ગામે ભારે નુકસાનના સમાચારો સામે આવી રહ્યા છે. અહીં પણ વરસાદી માહોલ છવાયો હતો, જ્યારે કરા પણ પડ્યા હતા. તો કરાને કારણે કેટલીક મકાનોની દિવાલ જે છે તે પણ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. એટલે કહી શકાય ખાખડાબેલા ગામે નુકસાનના પણ સમાચાર છે. તો રાજકોટમાં વરસાદમાં એક મંડપ તૂટી પડ્યો છે. કોંગ્રેસના કાર્યાલયનો મંડપ તૂટી પડ્યો. પવનને કારણે આ મંડપ તૂટી પડ્યો હોવાના સમાચાર. પડધરીમાં ધીમી ધારે વરસાદ અને કરા પડ્યા છે. તે પહેલા વાવાઝોડું સર્જાયું હતું, જ્યાં કોંગ્રેસ કાર્યાલયનો આ મંડપ જે છે તે તૂટી ગયો હતો.
તો આજ અંગે વધુ વાત કરવા અમારા સંવાદદાતા અંકિત જોડાઈ રહ્યા છે અમારી સાથે. અંકિત પોપટ. અંકિત, જાણવા માંગીશું, સૌરાષ્ટ્રમાં હાલ કેવો માહોલ સર્જાયો છે? શું ત્યાં પણ વરસાદી માહોલથી ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે?
ચોક્કસ ઝરણા, હું આપને જણાવી દઉં કે રાજકોટ સહિત સમગ્ર રાજ્યભરમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ છે તેની ક્યાંક ને ક્યાંક અસર જોવા મળી રહી છે અને તેને જ લઈને સૌરાષ્ટ્રમાં સતત બીજા દિવસે આપ જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આપણે જો સૌરાષ્ટ્રની વાત કરું, રાજકોટની આજુબાજુના વિસ્તારની વાત કરું તો રાજકોટ શહેરમાં છૂટાછવાયા વિસ્તારની અંદર કહી શકાય કે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પડધરી તાલુકો હોય, મોરબી તાલુકો હોય, આ મોરબી જિલ્લાની અંદર જો વાત કરવામાં આવે તો ત્યાં પણ કહી શકાય કે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બરફના કરા પણ પડ્યા છે અને તેને જ લઈને કહી શકાય કે પડધરી તાલુકાનું જે ખાખડાબેલા ગામ છે ત્યાં એક વૃદ્ધાનું કહી શકાય કે દિવાલ ધરાશાયી થતાં મોત પણ નીપજ્યું છે. તો આવા જ કંઈક હાલ વાંકાનેરની અંદર પણ જોવા મળી રહ્યા છે. તો સુરેન્દ્રનગરની અંદર પણ હાલ અત્યારે વરસાદી માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. જી ઝરણા.
બિલકુલ અંકિત, વરસાદી માહોલની સાથે વાવાઝોડું પણ સર્જાયું હતું, ત્યારબાદ કેટલાક વિસ્તારોમાં કરા પડ્યાના પણ સમાચાર છે.
ચોક્કસ ઝરણા, જે આપ કરા પડવાની જે વાત કરી રહ્યા છો તે મોરબી પંથકની અંદર કરા પડ્યા છે, પડધરી તાલુકાની અંદર ખાસ કરીને કરા પડ્યા છે. તો સાથોસાથ બે જગ્યાએ ઝાડ પડવાના પણ બનાવ બન્યા છે. તેમાં પડધરી મિતાણા રોડ છે ત્યાં એક ઝાડ પડ્યું છે. ઝાડ પડવાના કારણે જે ઝાડ હતું તે રસ્તા વચ્ચે પડી ગયું હતું અને તેને લઈને કલાક સુધી જે વાહનની અવરજવર હતી તે બંધ થવા પામી હતી. તો ખાખડાબેલા ગામે પણ એક કહી શકાય કે ઝાડ છે તે ધરાશાયી થતાં તે દિવાલ ઉપર પડ્યું હતું અને તેને લીધે દિવાલ ધરાશાયી થઈ હતી અને જેના લીધે 75 વર્ષીય જે મહિલા, જે વૃદ્ધા છે તેનું મોત નીપજ્યું છે. જી ઝરણા.
બિલકુલ, વીજળી પડવાની ઘટના પણ અમુક સ્થળો પર સામે આવી હતી, જેમાં એક વ્યક્તિ પર વીજળી પડતા તેનું મોત થયાના સમાચારો મળ્યા હતા. અંકિત.
ચોક્કસ આ પ્રકારના ગાજવીજ સાથેનું જે માહોલ છે તે વહેલી સવારથી જ જોવા પડી રહ્યું હતું અને તેને જ લઈને આપ જે કહી રહ્યા છો તે બનાવ પણ સામે આવ્યો હતો. જી ઝરણા.
બિલકુલ અંકિત, આભાર. તો ચારે તરફ સૌરાષ્ટ્રભરમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલની વચ્ચે હાલ વાવાઝોડું અને ત્યારબાદ કરા પડવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. ત્યારે હાલ તો વરસાદી માહોલથી કેટલાક લોકોમાં હાલ ખુશીની લાગણી ચોક્કસ જોવા મળી રહી છે, કારણ કે ભર ઉનાળે આ પ્રકારનો માહોલ સર્જાતા ઠંડક પ્રસરી ગઈ છે. તો આ તરફ અમદાવાદના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. બપોર બાદ વરસાદી વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે. બપોર બાદના વાતાવરણમાં પલટો, જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે બપોરે વાવાઝોડું ફૂંકાયું હતું અને ત્યારબાદ ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી હતી. ત્યારબાદ હજુ પણ વરસાદી માહોલ અમદાવાદના રસ્તાઓ પર જોવા મળી રહ્યો છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે રાજ્યના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે અને ધૂળની ડમરીઓ ઉડી છે. આપ જોઈ શકો છો કે અમદાવાદનો આ વિસ્તાર છે, અમદાવાદના વિસ્તારમાં ધૂળની ડમરીઓ સાથે સાથે ભારે તેજ ગતિએ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે જે વાહન ચાલકો, રાહદારીઓ છે તેને પરેશાની વેઠવી પડી છે. પરંતુ કહી શકાય કે આ થંડરસ્ટોર્મની અસર છે અને અમદાવાદમાં અત્યારે ઝરમર વરસાદ શરૂ થયો છે. જો કે હવામાન વિભાગે પહેલેથી જ આગાહી કરી હતી કે અમદાવાદમાં સામાન્ય વરસાદ પડી શકે છે. સાથે સાથે જે થંડરસ્ટોર્મ છે એ થંડરસ્ટોર્મને કારણે તેજ ગતિએ પવન ફૂંકાયા અને ધૂળની ડમરી ઉડી, સાથે સાથે ધૂળ ઉડતાની સાથે જ વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે અને લોકો પણ પરેશાની વેઠવી રહ્યા છે, કારણ કે કહી શકાય કે જે રીતે હવા અને હવામાં જે ધૂળના રજકણો પડી રહ્યા છે તેના કારણે એર ક્વોલિટી પણ ખરાબ થઈ છે. કેમેરામેન વિરલ સાથે વિભુ પટેલ, News18 Gujarati, Ahmedabad.
તો આ તરફ દેશમાં ખેડૂતો માટે હવામાન વિભાગે સારા સમાચાર આપ્યા છે. ચાલુ વર્ષે દેશમાં ચોમાસું 96% રહેવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. તેમજ અલનીનોની અસર નબળી પડશે. શું છે અલનીનો, વિસ્તારથી જોઈએ આ રિપોર્ટમાં.
દેશમાં 96% વરસાદની સંભાવના, અલનીનોની તીવ્રતા ઓછી રહેવાના સંકેત. દેશના ધરતીપુત્રો માટે ચોમાસાને લઈને સારા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશમાં 96% વરસાદ થવાની સંભાવના છે. જગતનો તાત પણ મોસમ વિભાગની આગાહીની રાહ જોઈને બેઠો હોય છે, ત્યારે મોસમ વિભાગે તો પૂર્વાનુમાન કર્યું છે કે દેશમાં ચોમાસું સામાન્ય રહેશે અને અલનીનોની અસર નબળી પડશે. હવે તમને ચોક્કસ થતું હશે કે અલનીનો એટલે શું અને તે ચોમાસા પર કેવી રીતે અસર કરી શકે છે. ચાલો એ પણ આપને બતાવી દઈએ. અલનીનો એટલે પૂર્વ અને મધ્ય પ્રશાંત મહાસાગરના ઇક્વેટર વિસ્તારમાં ઉદ્ભવતી હવામાન ફેરફારની પ્રક્રિયા છે, જેમાં પૂર્વ અને મધ્ય પ્રશાંત સમુદ્રની સપાટીના તાપમાનમાં અસાધારણ વધારો થાય છે, જે 6થી 18 મહિના સુધી અસર કરે છે. પ્રશાંત મહાસાગર ઇક્વેટર પૃથ્વીના અડધા ગોળાર્ધ ઉપર દક્ષિણ અમેરિકાથી ઇન્ડોનેશિયા સુધી ફેલાયેલ છે. પશ્ચિમ પ્રશાંતમાં દરિયાની સપાટીનું તાપમાન સામાન્ય રીતે હૂંફાળું હોય છે, જ્યારે તેની સામે પૂર્વ પ્રશાંતના દરિયાની સપાટીનું તાપમાન સિઝન પ્રમાણે અલગ અલગ હોય છે, જેના પરથી અલનીનોની ભારત પર કેવી અસર થશે તે નક્કી થાય છે. ગત વર્ષે ગુજરાતમાં ચોમાસાની ઋતુ દરમિયાન 76.73% વરસાદ થયો હતો અને ગુજરાતમાં જળાશયોમાં વરસાદી પાણીનો સંગ્રહ થયો નથી, જેના કારણે સિંચાઈ અને પીવાના પાણીની તંગી સર્જાય છે.
ગત વર્ષે પણ ગુજરાતમાં ખૂબ જ ઓછો વરસાદ થયો હતો, ત્યારે ચાલુ વર્ષે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે દેશમાં ચોમાસું સામાન્ય રહેશે. ત્યારે આશા રાખીએ છીએ કે દેશમાં ચોમાસું સારું રહે, વરસાદ સારો થાય અને સાર્વત્રિક થાય. કેમેરા પર્સન નિલેશ સાથે વિભુ પટેલ, News18 Gujarati, Ahmedabad.